નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 2 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવાર. રાજકોટ માર્કેટ યાર્ડના સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ 2/2/2024, વાર શુક્રવાર. કલોંજીનો ભાવ 3000થી 3300 રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો 1670થી 1750 રૂપિયા. જીરું 5600થી 6325 રૂપિયા. રાયડો 880થી 970 રૂપિયા. એરંડાના બજાર 1010થી 1132 રૂપિયા. ચણા 960થી 1135 રૂપિયા. રચકા બીજ 3200થી 3550 રૂપિયા. મેથીનો ભાવ 940થી 1250. અડદની વાત કરીએ તો 1350થી 1957 રૂપિયા. મગ 1630થી 2108 રૂપિયા. તુવેરનો ભાવ 1910થી 2150 રૂપિયા. ધાણા 1150થી 1458 રૂપિયા. અજમાની વાત કરીએ તો 1975થી 3136 રૂપિયા. સોયાબીન 840થી 870. જુવારનો ભાવ 740થી 870 રૂપિયા. લસણ 4850થી 7270 રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો 1501થી 1725 રૂપિયા. મરચાં સૂકાની વાત કરીએ તો 1600થી 4000 રૂપિયા. કાળા તલ 2830થી 3094 રૂપિયા. સફેદ તલ 2288થી 2940 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 529થી 601 રૂપિયો. લોકવન ઘઉં 516થી 570 રૂપિયા. મગફળી ઝીણી 1110થી 1258 રૂપિયા. મગફળીનો ભાવ 1105થી 1347 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો 1160થી 1480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને જોતા હોય અને સબસ્ક્રાઈબ ના કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. અને અમારો વિડીયો સારો લાગે તો મિત્રો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.